સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. આજે આપણે આવી ગયા છે ભુજ અને નખત્રાણાની વચ્ચે આવેલું યક્ષ ગામ. અહીંયા આગળ છે યક્ષ બોતેરા ભગવાનનું મંદિર. તો આપણે ત્યાં આગળ જઈને જોઈશું. બેકગ્રાઉન્ડમાં જે મંદિર દેખાઈ રહ્યું ત્યાં આગળ આપણે જવાનું છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. ચલો. અને કચ્છનો સૌથી મોટામાં મોટો મેળો અહીંયા ભરાય છે. તમે જોઈ શકો છો કે હમણાં ટૂંક સમયની અંદર જ પત્યો છે, લગભગ કાલની તારીખમાં પત્યો હોય એવું લાગી રહ્યું છે. અત્યારે બધું લોકો સમેટી અને જઈ રહ્યા છે, બરાબર. અને મોટું ગ્રાઉન્ડ છે. અહીંયા બહારથી ખાલી તમે નજારો જોઈ લો, એક નંબર નજારો આવે છે, બરાબર, જોરદાર નજારો આવે છે. થોડા વૃક્ષો છે એટલે અડધો ભાગ કપાઈ જાય છે અને હાલ આપણે ટુ એક્સ ઝૂમ કરી અને વીડિયો બતાવી રહ્યા છે તમને. અમે હાલ બહાર ગ્રાઉન્ડમાં ઊભા છીએ, મંદિરની અંદર નથી ગયા, મંદિરની અંદર હવે જવાનું છે. શ્રી યક્ષ બોતેરા દેવનું મંદિર, જય શ્રી યક્ષેશ્વર મહાદેવનું મંદિર. અહીંયાથી ખાલી આ ઋષિઓની પ્રતિમાઓ મૂકવામાં આવી છે. ખાલી એક નજારો તમે જોઈ લો, બહુ ગજબનો નજારો આવી રહ્યો છે. આ ખાલી બહારનો જ નજારો છે, અંદર આપણે હજુ હવે જવાનું છે. અહીંયા આવો ને એટલે નજારો તમે જુઓ ને કંઈક અલગ જ જોવા મળે છે, બરાબર. આ બાજુનું છે બધું. હજુ આપણે ઉપર ચડવાનું છે, ઉપર ચડી અને આખો સરસ મજાનો વીડિયો બનાવીશું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. હવે આપણે મંદિરની ઉપર ચડી રહ્યા છે, અડધા આજુબાજુ આપણે ચડી રહ્યા છે. પહેલા મહાદેવ ભગવાનના દર્શન કરી અને પછી આપણે આગળ વધીશું. યક્ષેશ્વર મહાદેવનું મંદિર આપણે જે પહેલા તમને બોર્ડ બતાવી, તો હાલ આપણે પહેલા મહાદેવના દર્શન કરી લીધા છે. ત્યારબાદ હવે આપણે થોડા આગળ વધીશું અને થોડા સમય પહેલા આપણે ત્યાં આગળ ઊભા રહી અને વીડિયો બનાવ્યો હતો. ખાલી ઉપરથી મંદિરનો નજારો. હજુ આનાથી પણ આપણે ઊંચે જવાનું છે, બરાબર. યક્ષ બોતેરા ભગવાનનું મંદિર છે, ત્યાં આગળ જવાનું છે. આપણે યક્ષ દેવના મંદિરે પહોંચી ગયા છે, બરાબર. ત્યાં આગળ મંદિરની છે, આપણે ત્યાં આગળ જઈશું. પણ પહેલા તમે બહારનો નજારો જોઈ લો. અહીંયાથી તળાવ દેખાય છે. અહીંયા આગળ મેળો હતો, જે મેળો અત્યારે હાલ વિખરાઈ ગયો છે. અને આ ગામ છે, સરસ મજાનો નજારો આવી રહ્યો છે, એકદમ સરસ એવું વાતાવરણ છે. અને હાલ માતાના મઢ પગપાળા જે યાત્રીઓ ચાલી રહ્યા છે એ અહીંયા આગળ દર્શન કરવા આવી રહ્યા છે. યક્ષ બોતેરા ભગવાનનું આ મુખ્ય પ્રતિમા છે અને ચારે બાજુ આપણે તમને બતાવીશું, બરાબર. વિડીયોની અંદર બન્યા રહો. યક્ષ બોતેરા ભગવાનની આ પ્રતિમાઓ છે, તમે જોઈ શકો છો, ઘણી બધી પ્રતિમાઓ છે.
યક્ષ બોતેરા ભગવાન આપ સૌની મનોકામના પૂરી કરે. તમે આવશો એટલે અસંખ્યમાં અહીંયા આગળ તમને પ્રતિમાઓ જોવા મળશે યક્ષ ભગવાનની. અસંખ્યમાં તમને અહીંયા આગળ પ્રતિમાઓ જોવા મળશે. બરાબર. આપણે જે કાંઈ અહીંયાથી વિડીયો બનાવ્યો એ એકની એક જગ્યાએથી કોઈ વિડીયો નથી બનાવ્યો, બધું અલગ અલગ જગ્યાએથી જ બનાવ્યો છે. છેક આ છેડેથી કરી અને તમે જોઈ શકો છો કે છેક છેલ્લા છેડા સુધી ધાર્યું કન્ટિન્યુ પ્રતિમાઓ તમને જોવા મળશે. બરાબર. કોઈને વળે એવું લાગતું હોય કે કટ કટ કરીને વિડીયો લીધા છે એટલે હોઈ શકે, તો તમે જોઈ શકો છો કોઈ કોઈ કટ નથી માર્યો. બરાબર, સીધે સીધા જ આપણે ચાલી રહ્યા છે. બરાબર, તમે જોઈ શકો છો કે અહીંયા સુધી પ્રતિમાઓ છે, પેલા છેડેથી આ છેડા સુધી જોઈ લ્યો, આટલા સુધી પ્રતિમાઓ છે. મોટા યક્ષ ગામે યક્ષ ભગવાનના મંદિરે આપણે આવ્યા છે. યક્ષ બોતેરા ભગવાનનું મંદિર કહેવાય છે. તો અહીંના સ્થાનિકો જોડે આપણે પૂછીશું તો એની થોડીક વિગતવાર માહિતી આપણને મળી જશે. તો કાકા, આ મંદિર વિશેની થોડીક માહિતી આપો.
અહીંયા પુરા નામનો એક રાજા હતો. સાધુ બ્રાહ્મણ ઋષિ બધા ગાણીમાં નાખી, ગાણી સમજો ને, ગાણી બીડીને મારી નાખતો હતો.
હમ હમ
તો સાધુ ઋષિ પાસે ગયા તો મારી પાસે પુત્ર નથી, તો મને આપો, બધાને આપો છો, મારી ઈચ્છા પૂરી કરો.
હમ
તો જે એનો મહેલ બનાવ્યો હતો ને ગજર, એના ગાંડા કાપી નાખ્યા હતા.
હા
એટલે સતી હું એને એસટી ઘરમાં હતી, સતી હતી, શ્રાપ દીધો, તમારો તારો અહીંયા કોઈ વાસ કે નહીં, વસ નહીં રહે, તું એમ જ અમારા જઈશ.
હા હમ
એટલે એ કહે કે તને સતીના શ્રાપ છે, તને પુત્ર નહીં મળે તો હું ગાણીમાં નાખીને પી દઈશ, તમને બધાને મારી નાખ્યું છે, થાય છે કે અમે થતું અહીં
હમ
માથું પીડવા માંડ્યો. પછી એક ઋષિ બચ્યા ત્યાં હું ડુંગર પર જઈ શંકર ભગવાનની આરાધના કરી.
હમ
શંકર ભગવાને પોતાની જટામાંથી બોતેર વીસ પેદા કર્યો અને અહીંયાથી પુરાણ નામનો રાજા નાશ કર્યો. અહીંયાથી બે અઢી કિલોમીટર થાય. આ ઉપર પગલા છે ને દાદાને છે, અહીંયાથી નાશ કરે પુરાણો નગર નાશ કરે.
હમ હમ
એની યક્ષ છે માનતા અચૂક, સમજ્યા?
હમ અત્યારે હાલ આ કેટલી પ્રતિમાઓ હશે?
અઢી ત્રણસો એવી છે.
અઢીસો ત્રણસો જેવી. અને
પહેલી ખાલી બોતેર હતી તેરસો વર્ષ પહેલા.
હમ બરાબર. એટલે અહીંયા કોઈ માનતા માનવામાં આવે છે આ?
હમ માનતા માને એ ચલાવી જાય.
બરાબર.
એમ તમે આજે આવે છો માનતા માનો કે દાદા અમારું આ કામ થઈ જાય તો બીજી વાર આવશું, તમારે દર્શન કરી જાવ, એ માનતા એને કઈ જરૂર નથી.
હમ હા હા બરોબર
અને આ પ્રતિમા મળે એને સાંજ સવાર સેવા થાય, આમ સેવા પૂજા કરી બધી પ્રતિમા.
બરોબર.
તો મિત્રો, આ વિગતવાર આપણને માહિતી આપી દાદાએ, બહુ સરસ માહિતી આપી. તો હવે આપણે મંદિરની ચારે બાજુ થોડો ઘણો કઈ નજારો હશે એ તમને આપણે બના બતાવીશું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. યક્ષ બોતેરા ભગવાનના મંદિરમાં યક્ષ ગામના જે આ મંદિર છે, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપણા જૂના વિડીયો જોતા રહો અને કોઈ ભૂલચૂક થઈ હોય તો તમારો નાનો ભાઈ સમજી અને મને માફ કરજો.